હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અડદની દાળ અને બાજરાના રોટલા. તો ચાલો આપણે બનાવી. એના માટે આપણે આ અડદની દાળ લીધેલી છે અને આને આપણે ચારથી પાંચ વખત સરસ રીતે પાણીથી ધોઈ લેવાની છે.
પાણી પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. એમાં હળદર, મીઠું અને તેલ આપણે ઉમેરી દઈશું. અને આપણે આ દાળ છે એ પણ ઉમેરી દઈશું. અને અડદની દાળને આપણે સરસ રીતે પાંચથી છ વિસલ વાગે ત્યાં સુધી આપણે બાફી લેવાની છે. અને દાળ આપણી સરસ રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક તપેલામાં લઈ લેશું. અને એમાં આપણે પાણી ઉમેરીશું. પાણી ઉમેરી અને સરસ રીતે દાળને આપણે ઉકાળી લેવાની છે. એમાં પાછું એકવાર આપણે થોડુંક મીઠું ઉમેરીશું. દાળ આપણી સરસ રીતે ઉકળી ગઈ છે.
હવે આપણે દાળ સરસ રીતે ઉકાળી લીધી છે અને હવે આપણે દાળનો વઘાર
એના માટે આપણી બધી સામગ્રી લીધેલી છે. ટમેટાની ગ્રેવી, કટિંગ કરેલા કાંદા, આદુ, લીંબુનો રસ, અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધેલા છે અને મરચાંની મેં કટકી કરી લીધેલી છે ઝીણી. ગ્રેવી આપણે નથી લેવાની. અને આપણે લીલું લસણ લીધેલું છે. અને અહીંયા મેં પાંચથી છ તીખાને મેં ક્રશ કરેલા લીધેલા છે. અહીંયા આપણું તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. એમાં આપણે ઉમેરીશું આખું જીરું અને એક ચમચી આપણે હિંગ ઉમેરીશું. અને આપણે કટિંગ કરેલા જે કાંદા છે એ ઉમેરીશું. કાંદાને આપણે સરસ રીતે સાતરી લેશું. કાંદા સરસ રીતે સતરાઈ ગયા છે ને હવે આપણે એમાં ઉમેરીશું ક્રશ કરેલું આદું.
અને ટમેટાની ગ્રેવી છે એ ઉમેરીશું. આ આપણે જે પ્રોગ્રામમાં દાળ બનતી હોય એ રીતની આપણે દાળ બનાવી છે, જેથી કરી આમાં મસાલા થોડાક વધારે ઉપયોગમાં આપણે કરીશું. કાંદા ટમેટાની ગ્રેવી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને આપણે એમાં લીલું લસણ ઉમેરીશું, કટિંગ કરેલા મરચાં સરસ રીતે આપણે મિક્સ કરી દેવું. અને ઘરે જે આપણે આ દાળ બનાવતા હોય એમાં આપણે મસાલા થોડાક ઓછા ઉમેરવાના હોય છે. એક ચમચી મેં કાશ્મીરી મરચું લીધેલું છે અને એક ચમચી આપણે તીખું મરચું ઉમેરીશું. ધાણા જીરા પાવડર, ક્રશ કરેલા તીખા અને એક ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું. સરસ રીતે આપણે બધાય મસાલાને મિક્સ કરી દેવું. હળદર અને પાછું એકવાર આપણે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરીશું. લીમડાના પાંદ. હવે આપણે આ દાળ છે એ ઉમેરી દઈશું. દાળને આપણે સરસ રીતે ઉકાળી લેવાની છે. હવે આપણે દાળ સરસ રીતે ઉકળી જાય એટલે આપણે એમાં ઉમેરીશું લીંબુનો રસ અને પાછી એકવાર આપણે પાંચ મિનિટ માટે દાળને સરસ રીતે ઉકાળી લઈશું. અને આ દાળ આપણે જે પ્રોગ્રામમાં બને એ ટાઈપ આપણે દાળ બનાવેલી છે. એટલે લીલા ધાણા ઉમેરીશું. અને આજે આપણે નોર્મલ દાળ બનાવતા હોય એના કરતાં આ દાળ આપણે થોડીક પતલી રાખવાની હોય છે અને આનો વઘાર પણ આપણે થોડોક અલગ કરવાનો હોય છે. અને દાળ આપણી સરસ રીતે બની ગઈ છે. આને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરીશું.